Rekhaben Sureshbhai Bhalala, રહેવાનું કામરેજ. મેં 60,000 હોસ્પિટલમાં બગાડ્યા, બીજા 12,000 બગાડ્યા ઘૂંટણના દુખાવા માટે. ને અહીંયા હું 2.5 મહિના થાઉં છું. પાંચ લીધી ટ્રીટમેન્ટ તો સારું થઈ ગયું. 12 મેં કરી પણ કોઈ જાતનો દુખાવો છે નહીં હવે. એમાં ચાલવાનું સારું, બેસવાનું સારું, પછી દાદર ચડવું, કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં મને. સારામાં સારું છે.
મારું નામ જયશ્રીબેન અજુડિયા છે. મારી ઉંમર 51 વર્ષની છે. મને પગમાં ગાદી ફાટી ગઈ હતી ને લિગામેન્ટ તૂટી ગયું હતું. મેં બે ત્રણ ત્રણ ચાર ડૉક્ટરને બતાવ્યું હતું. તે પાછી હું માયોકેર હોસ્પિટલમાં આવી હતી અને મેં 15 સારવાર લીધી, ત્યારબાદ મને સારું થઈ ગયું છે. અત્યારે હું વ્યવસ્થિત રીતના ચાલી શકું છું, પલોઠી વાળી શકું છું અને મને ઘરનું બધું કામ કરી શકું છું.
મારું નામ નારિયા સગુણાબેન રાજેશભાઈ છે. અમે સુરતના રહેવાસી છીએ. મારા પગમાં જગ્યા થઈ ગઈ હતી, સારું નહોતું થતું. માયોજીમાં આવ્યા પછી અમને સરસ સારું છે અને 15 થેરાપી લીધા પછી મને બહુ સારું છે. હવે હું ચાલી શકું, બેસી શકું છું, બધું કામ કરી શકું છું.